વાવ તાલુકાના પ્રતાપપુરા ગામે નવો રોડ ઊંચો બનતા ગામમાં વરસાદી પાણી ભરાયા. આજુબાજુના 100 ઘરોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકોમાં ઉગ્ર રોષ. વાવ તાલુકાના પ્રતાપપુરાથી ઢીમા સુધી 6 માસ પહેલા નવો રોડ બનાવવામાં આવ્યો. જો કે નવીન રોડ ઊંચો બનતા પ્રતાપપુરા ગામના 100 ઘરોમાં વરસાદી પાણી ભરાતા ઘરવખરીને નુકસાન થયું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. આથી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ગામમાં વરસાદી પાણી ભરાતા ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રતાપપુરાથી ઢીમાનો રોડ વધારે પ્રમાણમાં ઊંચો બનતા ઢીમા રોડ બાજુ ગામના વરસાદી પાણીનો નિકાલ થતો હતો, તે હવે ન થતા ગામમાં આવેલા ઘરોમાં વરસાદી પાણી ભરાવાનો પ્રશ્ન ઊભો થયો છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ગામમાં વરસાદી પાણીનો નિકાલ થઈ રહ્યો હતો તે અટકી ગયો છે. પ્રતાપપુરા દૂધ ડેરી તરફ જતા રોડ સહિત પ્રાથમિક શાળાની આજુબાજુમાં પણ મોટા પ્રમાણમાં વરસાદી પાણીનો ભરાવો થતાં નાના ભૂલકાઓને શાળાએ મોકલવા પણ વાલીઓ માટે સમસ્યા બની છે. ત્યારે વરસાદી પાણીનો કાયમી ધોરણે ઉકેલ આવે તેવી ગ્રામજનોની માંગણી છે. ગામના પૂર્વ સરપંચ દિનેશભાઈ પટેલે જણાવ્યું કે વરસાદી પાણી ભરાય છે ત્યાં બાજુમાં શાળા આવેલ હોવાથી બાળકોને પણ શાળાએ જવા પાણીમાંથી પસાર થવું પડે છે. વરસાદી પાણીના કારણે ગામમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વર્તાઈ રહી છે. જેથી તંત્ર દ્વારા સત્વરે વરસાદી પાણીનો કાયમી ધોરણે નિકાલ થાય તેવી વ્યવસ્થા કરાય, નહીં તો ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે. રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવથરા, ઢીમા.